આજરોજ આઈ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટની અંદર જેઓની સારવાર કરતી નિરાધાર, અપંગ, વિકલાંગ તેમજ રેઢિયાર ઢોરની સારવાર કરતી સંસ્થા એટલે આઈ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટ, જેની અંદર આજરોજ અભિરાજભાઈ અક્ષયભાઈ ડાંગરના જન્મદિવસે નિમિત્તે 3 પેટી ગોળ ગાયોને તેમજ રેઢિયાર ઢોરને ખવડાવવામાં આવ્યો હતો. તો આવા નવા શુભ કાર્યની અંદર આપ આપના પૈસાને યોગ્ય જગ્યાએ વાપરવા રથયાત્રા સમિતિના સભ્ય તેમજ આઈ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટના સભ્યો તેમજ શ્રી સમાજ સેવા ગ્રુપના સભ્યો દ્વારા આપને વિનંતી કરવામાં આવે છે કે આપ આવા નવા શુભ કાર્ય કરતા રહેશો અને અમને સાથ સહકાર આપતા રહેશો. જય જગન્નાથ, જય ગોપીનાથજી મહારાજ.